તમે કેટલા વર્ષથી છો અંદર? કેટલા વર્ષથી છો તમે અંદર?
4 વર્ષ.
શેના કેસમાં આવ્યા છો તમે?
પ્રેમ કર્યો. દેવ.
ગાંડા થઈ ગયા છો? તમારા પ્રેમની કહાની શું?
બેવફા.
એની કોઈ કહાની હશે ને, એમને ના આવો ને જેલમાં.
પાસે મારી કહાની બહુ ઊંડી છે.
સંભળાવો તો મને કહાની તમારી પ્રેમની.
મારી કહાની?
હા.
આપણે છોડીને હગું જોવા આવે છે કાલ, એટલે હગો કરી નાખવાનો, એટલે તરત લગ્ન કરી ગયો.
ના, હા, તો કરી નાખો.
હે?
હા, કરી જ નાખો.
કેમ કે બીજું ત્રીજું થાય જ ના.
ના ના, એ વાત રેડી, કરી જ નાખો. માટે વાત આ.
હલો.
હા.
અત્યારે ને અત્યારે આવી મને લઈ જા.
હે?
મારા ઘરના મારી સગાઈની વાત કરે છે.
મહેમાન આવે હગાઈ કરવા?
તું મને લેવા નહીં આવે તો હું મરી જઈશ.
ના ના, પોલીસ તોડી નાખે. તાર તું મને ફસાય, મને ખબર છે ને, ના જવાય.
તને કઈ નહીં થવા દે, બધી જવાબદારી મારી છે. કોર્ટમાં બી હું જજને જવાબ આપી દઈશ.
સારું, તો તૈયાર થઈને આ હેડ, જે થવું હોય થાય, હું તો જોતા.
જા તો જા.
હા હા.
હલો.
હા, જોઈ છે તું?
હું ઘર પાછળ આવી ગઈ છું, તું ફટાફટ આવ, જલ્દી આવ.
તારા કપડાં થેલો પેલું બધું લઈ ગઈ?
હા, લઈ આવી.
ફસાવતી ના પાછી હો. તારા પર ફોન. જોઈ જાય છે. પપ્પા, પપ્પા, સપના ભાગી ગઈ.
જોય.
બોલો, શું કામ હતું?
એને મારે દીકરી ભાગી ગઈ છે, એટલે અમે એફઆઈઆર લખાવવા આવ્યા તમારી જોડે.
ક્યારે ભાગી ગઈ તમારી છોકરી?
સવારના 6 વાગે.
કેટલી, મતલબ ઉંમર કેટલી છે છોકરી?
17 વર્ષની.
તો પોસ્કો દાખલ થશે. જમાદાર, જાઓ ફટાફટ પોસ્કો દાખલ કરી દો.
ચલો.
સાહેબ, આમની છોકરી જતી રહી છે.
આ એમના પપ્પા છે?
હા, એમના પપ્પા છે.
તમારી છોકરી કેટલા વર્ષની હતી ભાઈ?
17 વર્ષની.
અને છોકરાને તમે ઓળખો છો?
ના.
કોઈ ઉપર તમને શક ખરી?
ના.
હવે ગોતવા તો પડશે, તમારા જ સાહેબ લઈને આલવા પડશે સાહેબ. ગમે એનું લોકેશન ખુલે અને મારી મારીને તોડી નાખો, ગમે એ લઈ જો, પોસ્કો દાખલ છે. તમારે એ તમારું કામ કરવાનું જ છે અને એને પકડી લાવો, મદદકારી હોય એને તોડી નાખો. હવે ચો ગોમમાં કે હગાવાલામાં જઈ કે એમ નહીં, બધા ઓગળી કરે છે. હવે એમ કહે છે કે પોલીસ સ્ટેશને ફરિયાદ આલી છે, સાહેબ સાહેબ નું કામ કરે છે.
ચિંતા ના કરશો, અમે છોકરી ગોતી લાવશું. તો છોકરીની ઉંમર ઓછી છે તો આ કેસ આજ ને આજ પતાવવાનો.
બેન હમણાં જેલ જ છે, હમણાં ભાગ જાણો.
મોટું બોલ, તું ફટાફટ. તારો બાપ કેસ કરશે ને પોલીસ ફોડી નાખશે. મને પોલીસ ની ખૂબ બીક લાગે છે. બોલ દે તું.
કઈ નહીં થાય પણ.
તું ફસાવશે કે નહીં મને? હે, ફસાવશે મને એવું લાગે છે. ચિંતા ના કરો બધું. તું ફટાફટ મોટું બોલ દે, તારા બાપને ખબર પડે છે. આ બધું હટાવવું પડશે.
મળી?
ના ના, મળી નહીં આવી તો ચાલ.
તો સાલી ક્યાં ભાગી ગઈ? ગોતો ફટાફટ.
હે, હવે ચો જાહું આપણે? પૈસા નહીં મારા કન તો. ઉભો, મારો એક ભાઈ બનશે, હું ફોન કરું. હેલો.
હા, બોલ ભાઈ.
હા મેઘા, પૈસા થઈ રહ્યા છે.
કેટલા જોવે?
તો ગમે તે કર, પણ મને ગમે તે કરીને 5000 રૂપિયા આલો આય.
તું મને ફસાવશે, હું તો નહીં ફસાવ.
હે, હારું તું કાપ કાપ કાપ. તો પૈસા લઈને આવે ને એટલે બસ આપણે જો. હો,
એટલે છે લ્યા.
આ રહ્યો લ્યા, તું જો છે.
હા,
લાય પૈસા. બસ જીવની પડે તું કેટલી વાર કરે છે?
એટલે આવતો થોડી વાર.
અને પોલીસ ના કહે તો ગમે તે થાય તો
આ તારો ભાઈ બંધ છું, ના કહું, વિશ્વાસ નહીં મારા ઉપર?
વિશ્વાસ તો છે.
સારું જ નીકળ.
હા.
કાકા, એ છોકરી છોકરો જોયા તમે?
આ મારા બાજુ છે.
સાચું બોલ, તારા ભાઈબંધ ક્યાં છે?
મેં નથી જોયો મેડમ.
સાચું બોલ, નકર તારી મારી મારી ચામડી ઉતરી નાખીશ.
મેં પાળ્યો જ નહીં. હું આમ આમ બતાવો, આટલો મત બતાવો.
મારો સાલાને.
પિલ્લો રહ્યો ઘરમાં, પિલ્લો ઘરમાં છે, પિલ્લે પિલ્લે ઘરમાં.
ચલો રહેવા દે, ચલ બતાવ, ચલ બતાવ. સામે વાળા ઘરમાં
હા, સામે.
અને એને છોડતા નહીં, એને છૂટો ના મૂકતા, પકડીને રાખો.
છોડો એને.
આ ચૂપ, ચૂપ,
સાહેબ, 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 તમે મારા સોપડો તોડી નાખો પણ એને મત મારો.
એને હું લઈને આવી છું, મારો કોઈ અધિકાર નથી અમને આવી રીતે મારવાનો.
સાહેબ, મત મારો, સાહેબ, મત મારો. સાહેબ,
ચૂપ, ચલો પકડી લો.
છોડો મને, એને બી છોડો, હું લઈને આવી છું એને.
એકદમ ચૂપ. તારે જે બોલવું એ પોલીસ સ્ટેશનમાં બોલજે. ચલ લઈ લો સાલો ને બી આને.
સાહેબ, અમને છોડી દો સાહેબ.
બોલ, તારે ઘરે જવું છે?
ના, નથી જવું, મારે આની સાથે જ જવું છે.
એવું થોડું ચાલે, તારી ઉંમર નાની છે.
તો બી મારે એની સાથે જ જવું છે.
એ જેલમાં જાય છે ને તારે ઘરે જવું પડશે.
મારે બી એની સાથે જેલમાં જવું છે.
તારું નહીં ચાલે. ચરબી શેની કરે? તારે ઘરે જ જવાનું છે.
હું નહીં જઉં ઘરે, હું એની સાથે જ જઈશ.
આ સાલીને એટલી મારો ને જ્યાં સુધી એની અકલ ઠકાણે ના આવે ત્યાં સુધી એને મારો લઈ જાઓ.
મત મારો એને, મત મારો.
હું જતી રહીશ ઘરે, હું જતી રહીશ, હું ઘરે જતી રહીશ, હું જતી રહીશ ઘરે. મમ્મી,
તું શું બોલે છે? તને ભાન છે? તું શું બોલે છે?
એ મને લઈને આવ્યો તો હું નથી એની સાથે.
તું શું બોલે, તને ભાન છે એનું?
આ મને ફસાવે છે.
સાહેબ, સાહેબ, એને મને ફસાયો છે. એને મને ફોન કર્યો હતો કે તું મને ઘેર લઈ જાય ને હું મરી જઈશ.
ચાલો, મને અદાલતમાં પેશ
સાહેબ, હું નિર્દોષ છું, મને ફસાવવામાં આવ્યો છે. સાહેબ, સાહેબ, એ મરી જવાનું કે નથી.
Order, order. તમારું નામ શું છે?
સપના.
સપના.
જજ સાહેબ, મારી ક્લાયન્ટ નાબાલિગ છે અને આ છોકરો જબરજસ્તી ભગાડીને લઈ ગયો છે, તો આને નાબાલિગ હોવા છતાં ભગાડીને લઈ ગયો છે. આને કડકમાં કડક સજા કરો અને આ ક્યારેય છૂટવો ના જોઈએ, જેથી કરીને આવો અપરાધ બીજી વાર બીજો કોઈ ના કરવો જોઈએ.
મને એ ભગાડી લાગે તમે જાતે ભગાડીને એને લઈ ગયો?
એ મને ભગાડીને લાવ્યો તો જબરદસ્તી.
હવે તમારે જો જવું છે, નારી કેન્દ્રમાં જવું છે કે ઘરે જવું છે?
મારે ઘરે જવું છે.
બરોબર.
મારો ક્લાયન્ટ નિર્દોષ છે.
અને તમારો ક્લાયન્ટ નિર્દોષ નથી, એને સજા પડશે. 7 વર્ષની સજા થશે.
સોરી. આ છોકરીની નાની ઉંમર હોવાથી કોર્ટ આ આરોપીને 7 વર્ષની સજા સુનાવે છે.
હો મારી જાનુડીના પ્રેમમાં પડ્યા અમે જેલમાં. હો એ ફરી ગઈ કોરટ મને પડ્યા અમે જેલમાં. હો મને વિશ્વાસ હતો મારા હોમ બોલશે, ચાર દંડા માર્યા પછી બોલી મારા વિરોધમાં. હે મારી જાનુડીના પ્રેમમાં પડ્યા અમે જેલમાં. એ ફરી ગઈ કોરટ મને પડ્યા સબ જેલમાં. હો ફોનમાં રોજ કેતી તારી વહુ બની જઉં, ભગાડીને લઈ જા, કોઈ થાવા નહીં દઉં. ઓ પોલીસ પકડશે તો હું જવાબ આલી દઉં, એ નથી લાયો એને હું લાઈશું. ઓ ચાર દંડામાં બોલી વિરોધમાં, હું નથી લાઈ એને, એ મને લઈ આવ્યો છે. ઓ તું બેઠી છે મહેલમાં, મન મચ્છર કઈડે જેલમાં. એ તારે એસી છે મહેલમાં, મારે પંખો નથી જેલમાં. ઓ મન ભગાડીને લઈ જા, કોર્ટ મેરેજ કરી લઉં, ગમે તે થઈ જાય તને કોઈ થાવા નહીં દઉં. ઓ મને લઈ જા આજ, નકે દવા પીને મરી જઉં, તારા વગર હું તો હવે નહીં રે જીવું. ઓ 10 દિવસમાં ફરી ગઈ કોરાટમાં, મારું ના વિચાર્યું અને બોલી છે વિરોધમાં. એ તમે પડતા ના પ્રેમમાં, હું પડ્યો છું આજ જેલમાં. એ મારી જાનુડીના પ્રેમમાં હું પડ્યો છું લ્યા જેલમાં.